વડોદરા બ્રિજની કામગીરી સમયે હિટાચી મશીને અડફેટે લેતા એકનું મોત, રોષે ભરાયેલા ગ્રામજનોએ ત્રણ મશીનોને આગ ચાંપી. વડોદરાના અનગઢ ગામના નવાપુરામાં બ્રિજની કામગીરી ચાલી રહી છે. તે દરમિયાન હિટાચી મશીનની અડફેટે આવી જતા એક યુવકનું મોત નીપજ્યું હતું. યુવકના મોતથી ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. રોષ ભરાયેલા ગ્રામજનોએ ત્રણ જેટલા હિટાચી મશીનને આગ ચાંપી દીધી હતી. તણાવગ્રસ્ત વાતાવરણ સર્જાતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિ થાળે પાડી હતી તેમજ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, વડોદરાના અનગઢ ગામમાં નવાપુરા વિસ્તારમાં આવેલો છે, જ્યાં બ્રિજની કામગીરી કરવામાં આવી રહી છે. બ્રિજ બનાવવાની કામગીરી દરમિયાન ગઈકાલે રાત્રે અનગઢના દાજીપુરા ગામના 25 વર્ષીય અજીતસિંહ ગોહિલને રેલવે ગરનાળા પાસે અકસ્માત નડ્યો હતો. હિટાચી મશીનની અડફેટે આવી જતા અજીતસિંહને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેમનું મોત નીપજ્યું હતું. ગામના યુવકનું મોત નીપજતા ગ્રામજનો સ્થળ પર દોડી આવ્યા હતા. બ્રિજની કામગીરીના હિટાચી મશીનની અડફેટે યુવકનું મોત નીપજતા ગ્રામજનો રોષે ભરાયા હતા. રોષે ભરાયેલા ગ્રામજનોએ રેલવેને કામગીરીમાં વપરાશમાં આવતા ક્રેઇન સહિતના વાહનોમાં તોડફોડ કરી હતી. ત્રણ જેટલા હિટાચી મશીનને આગ ચાંપી દીધી હતી. અડધી રાત્રે બનેલી ઘટના અંગે જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. એકઠા થયેલા ટોળાને વિખેરવામાં આવ્યા હતા અને મામલો થાળે પાડ્યો હતો. સ્થિતિ વણસે નહીં એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.